જય મહાદેવ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વ મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, જેના માધ્યમથી અલગ અલગ વિષય જેમ કે વાસ્તુશાસ્ત્ર છે, જ્યોતિષ છે કે પછી અન્ય જે જે જીવન ઉપયોગી માહિતીઓ હોય છે આપવાનો પ્રયત્ન કરું છું. મિત્રો મિત્રો આજે એક નાનકડો એવો વાસ્તુને લગતો એક વિષય છે અને એ વિષય છે અરીસો, મિરર. જેમ કે અત્યારે આપણે જરૂરિયાત છે, આપણા ઘરની અંદર મિરર ન હોય, અરીસો ન હોય તો અત્યારે ચાલે એમ નથી. તો આપણા હરેક ઘરની અંદર, હરેક વ્યક્તિના ઘરની અંદર કોઈ ને કોઈ જગ્યા ઉપર એ લગાવેલું હોય છે. તો પહેલો પ્રશ્ન એ છે કે કઈ જગ્યા ઉપર એ યોગ્ય ગણાય, કઈ જગ્યા ઉપર એ બિલકુલ ન હોવો જોઈએ. અને ત્રીજો એ છે કે શું બેડની સામે આવતો હોય તો યોગ્ય છે કે નથી, અને આવે છે તો એનું શું, કઈ રીતે એનું નિવારણ કરવું જોઈએ. તો સર્વપ્રથમ એ જણાવી દઉં કે આપણા બેડરૂમની અંદર અરીસો હંમેશા પૂર્વ દિશા અથવા ઉત્તર દિશા તરફ હોવો જોઈએ, કે પૂર્વ દિશાની પૂર્વની જે દિવાલ છે એના ઉપર હોવો જોઈએ અથવા તો ઉત્તરની દિશા ઉત્તર દિશાની જે દિવાલ છે ત્યાં કને હોવો જોઈએ, તો એની યોગ્ય જગ્યા છે. કારણ કે મિરર છે એ જળ તત્વ છે અને ઉત્તર અને પૂર્વની અંદર તમે એને રાખી શકો છો તો એનું કોઈ દુષ્પરિણામ મળતું નથી, એની યોગ્ય જગ્યા એ છે. અને બીજું મહત્વનું કે આપણા બેડરૂમની અંદર જો મિરર છે કે ત્યાં અરીસો છે તો પછી એ આપણા બેડની એકદમ સામે આવે છે તો એ યોગ્ય ગણાય, તો યોગ્ય નહીં ગણાય. કારણ કે જો આપણા શરીરનો કોઈ પણ ભાગ એ અરીસાની અંદર દેખાશે તો આવનારા સમયની અંદર ધીમે ધીમે પણ એની અંદર કોઈ પણ પ્રકારના દુખાવાઓ, નાની મોટી બીમારી કે પછી કોઈ ગંભીર બીમારી થવાની શક્યતાઓ રહેલી છે. તો આપણા બેડરૂમની સામે બિલકુલ અરીસો ના આવવો જોઈએ, અને જો આવતો હોય તો એને કોઈ પણ કપડાથી ઢાંકી દેવો જોઈએ. બિલકુલ એ ધ્યાન રાખવું જોઈએ કે સૂતી સમયે એક બાળક સૂતું હોય તો ભલે, કોઈ વડીલ સૂતું હોય તો ભલે, અને ઘરના જે મુખ્ય વ્યક્તિઓ એ સૂવે તો ભલે, પણ એ અરીસો ક્યારે પણ ખુલ્લી અવસ્થામાં રહેવો જોઈએ નહીં. રાત્રિના સમયે એને ઢાંકી દેવો જોઈએ, જેથી કરીને એની જે એનર્જી છે, એનું જે દુષ્પરિણામ છે એ બેડરૂમની અંદર સૂનાર વ્યક્તિને પણ ન મળે અને એને કોઈ એની અસર ન થાય. બીજા નંબરની અંદર એવું કીધું છે કે નૈઋત્ય ખૂણાની અંદર દક્ષિણ કે પશ્ચિમ બાજુ મોઢું રાખી અને ક્યારે પણ અરીસો રાખવો જોઈએ નહીં, કારણ કે એ પૃથ્વી તત્વ છે અને એની અંદર જો જળ તત્વ આવશે તો ઘરની અંદર બરકતનું પ્રમાણ જે છે એ ક્યારે પણ રહેશે નહીં. તો મિત્રો, નથી ને આપણા બેડરૂમની સામે, આપણા બેડરૂમની સામે અરીસો આવે છે તો એને બે ફૂટ ત્રણ ફૂટનો હશે તો ચાલશે, પણ ચાર ફૂટનો કે એનાથી મોટો કે કબાટનો આખે આખો જે અરીસો હોય એ પણ ના આવવો જોઈએ. તો આવી નાની નાની બાબતોનું જો મિત્રો ધ્યાન રાખશું તો સો ટકા દુષ્પરિણામોને આપણે ટાળી શકશું, સારા પરિણામો મેળવી શકું શકશું. મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મારા ચેનલને જો તમે અત્યાર સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આપણા મિત્રો સુધી શેર પણ જરૂર કરજો. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.